ભવાની મંદિરમાં ખૂબ મોટી સંખ્યામાં ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે જનોઈ ધારણ કરી. Rajula જાખરા ભવાની મંદિર ખાતે સમૂહ જનોઈ બદલાવવામાં આવી. Rajula બ્રહ્મ સમાજ ભૂદેવો એકી સાથે આચાર્ય પદે બળુદાદા શાસ્ત્રી પૂજા વિધિ કરવામાં આવી હતી. આગેવાન ચિરાગબી જોશી તથા નીરવભાઈ જાની, પ્રણવભાઈ પંડિત આરતી પૂજા લાભ લીધો હોય. કાર્યક્રમ સફળ બનાવવા પરાગભાઈ જોશી, મનોજભાઈ વ્યાસ જહેમત કરી હતી. આચાર્ય શ્રી બળુભાઈ શાસ્ત્રી જણાવેલ કે દર વર્ષ જેમ પૂજા વિધિ કરવામાં આવી હતી. ચિરાગબી જોશી દ્વારા જણાવવામાં આવ્યું કે બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષે ભૂદેવો સમૂહ જનોઈ બદલાવવામાં મંત્ર પૂજા આરતીની બહોળી સંખ્યામાં લાભ લે છે.
આવેલ સુરાપુરા જાખરા ભવાની મંદિરે Rajulaના સમસ્ત ભૂદેવો, આ વખતે ઘણી ભૂદેવોની હાજરી પણ થઈ છે અને મને બહુ અતિશય આનંદ પણ થયો છે. સમસ્ત ભૂદેવોને શ્રાવણી પર્વ નિમિત્તે અહીંયા બધા એકઠા થયા છે. વેદ મંત્ર દ્વારા હું પોતે બળવંતભાઈ ઉપાધ્યાય આજે આ શ્રાવણી પર્વ નિમિત્તે Rajulaના સમસ્ત ભૂદેવોને સાથે રહીને વૈદિક વિધિથી અહીંયા ઉપાકર્મ શ્રાવણી કર્મ કર્યું છે અને એ સાથે બધા બ્રાહ્મણો નો યશ વધે, કીર્તિ વધે, બધા આરોગ્ય વધે, બધા બ્રાહ્મણોમાં ભગવાન પ્રત્યે ખૂબ ધર્મ કાર્યમાં પ્રીતિ વધે એવા અંતરના મારા આશીર્વાદ અને અતિ આનંદથી આ કાર્ય અમે અહીંયા સંપન્ન કર્યું છે.
Rajula ખાતે આજે રક્ષાબંધન પર્વ અને પવિત્ર જનોઈ બદલાવાનો બ્રાહ્મણો માટેની દિવાળીનો ઉત્સવ Rajula ખાતે ઉજવાયો હતો, જેની અંદર જાખરા માતાજીના મંદિર કુમનાથ સુખનાથ મહાદેવના સાનિધ્યમાં આજે કાર્યક્રમ રખાયો હતો. બધા ભૂદેવોએ જનોઈ બદલાવી હતી. સાથે સાથે આચાર્ય શ્રી બળુભાઈ શાસ્ત્રીના વડપણ હેઠળ દરેક મંત્રોચ્ચાર સાથે સપ્તઋષિઓ, ગણપતિ દાદા અને ભોળેનાથ ભગવાન અને ભગવાન વિષ્ણુની આરાધના કરી, પૂજા કરી, આરતી કરી અને દરેક ભૂદેવોએ ગાયત્રી મંત્ર સાથે જનોઈ આજે બદલાવી હતી. અને Rajulaની અંદર આજે ભૂદેવોના દર વર્ષે જનોઈ બદલાવાનો કાર્યક્રમ થાય છે. ચિરાગ જોશી, Rajula.